અમદાવાદની Narmada યોજના ગુજરાતની જીવાદોરી ગણાય છે, જે રાજ્યના ખેડૂતોથી લઈને નાના ગામડાઓ સુધી પીવાનું પાણી પહોંચાડવાનું મહત્વનું ઉદ્દેશ્ય ધરાવે છે. છતાં છેલ્લા 25 વર્ષથી આ યોજનાને લઈ રાજનીતિ ગરમાઈ રહી છે. 1979માં નર્મદા નદીના પાણીના વહીવટ માટે ઓર્ડર આપવામાં આવ્યો હતો, જે 2024માં 45 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ નવો એવોર્ડ કે ઓર્ડર સરકાર તરફથી જાહેર નથી કરાયો. આ પરિસ્થિતિએ રાજ્ય તેમજ સમગ્ર પ્રદેશના ખેડૂતો અને વપરાશકર્તાઓને ભારે મુશ્કેલીમાં મૂક્યા છે. કૃષિ અને ગ્રામીણ વિસ્તારોમાં પાણી પહોંચાડવાની Narmada યોજનાની લક્ષ્ય હજુ અધૂરી રહી ગઈ છે. અંદાજ મુજબ 9 મિલિયન એકર ફૂટ પાણીનો યોગ્ય ઉપયોગ નથી થતો અને બીજી તરફ પડોશી રાજ્યો પાસેથી રૂપિયા 7,500 કરોડનું લેણું પણ બાકી છે. આથી ગુજરાત કોંગ્રેસ વડાપ્રધાનને પત્ર લખી નવો એવોર્ડ તાત્કાલિક જાહેર કરવા માટે તાકીદ કર્યા હતા. કોંગ્રેસના મતે ગુજરાતની સરકાર આ મુદ્દે ઊંઘી રહી છે, જ્યારે પાર્ટી પોતાની જાગૃતતા સાથે આ મામલે પ્રધાનમંત્રીના હસ્તક્ષેપની માંગ કરી રહી છે. આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરીને નિરાકરણ લાવવામાં આવે, જેથી ગુજરાતના ખેડૂતો અને Narmada યોજનાના લાભાર્થીઓને યોગ્ય અને સમયસર પાણી મળી શકે.
માં કોંગ્રેસની સરકારોનું અને તત્કાલીન તમામ સરકારોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. પણ આપણે સૌએ જોયું કે છેલ્લા 25એક વર્ષથી ગુજરાતમાં જે રીતે Narmada યોજનાના નામે રાજનીતિ થઈ, એનો રાજકીય જસ ખાટવા માટેની જે ગેલછા છે, એના માટેના જે પ્રયત્નો થયા કે બધું જ અમે કર્યું છે, એવી ગેલછામાં, એવા પ્રયત્નોમાં જેનો મૂળભૂત હેતુ હતો કે છેવાડાના ખેતર સુધી પાણી પહોંચે, એ મૂળભૂત હેતુ આજે પણ બર આવી રહ્યો નથી. આજે પણ અનેક પ્રશાખાના કામ બાકી છે. જે પણ કેનાલો બની છે એમાં મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગાબડાઓ પડી રહ્યા છે, એમાંથી અનેક જાતના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અને એના જ કારણે જે આ Narmada યોજનાથી ગુજરાતને 9 મિલિયન એકર ફીટ પાણી મળવાનું અને એમાંથી 8 મિલિયન એકર ફીટ પાણીનો સિંચાઈ માટે ઉપયોગ થવો જોઈએ, એ આજે પણ થઈ શકતો નથી. પાણીનો ક્યાંક વેડફાટ પણ થઈ રહ્યો છે, એની બીજી જગ્યાએ ઉપયોગ પણ થઈ રહ્યો છે. એના કારણે આજે સ્થિતિ એવી થઈ કે ભવિષ્યમાં કચ્છ હોય, બનાસકાંઠા હોય કે એવા છેવાડાના વિસ્તારોના ખેતરો સુધી પાણી પહોંચાડવામાં ખૂબ મોટો પ્રશ્ન થવાનો. ત્યારે આજે ખાસ કરીને આ વિષય પર એટલા માટે આપ સૌની સમક્ષ આવવું પડ્યું કે ગુજરાતની સરકાર અને દેશમાં બેઠેલા ગુજરાતના વડાપ્રધાન આ નર્મદા યોજના માટે દુર્લક્ષ સેવે છે. ગુજરાતની સરકાર માટે તો એમ કહી શકાય કે કુંભકર્ણની નિંદ્રામાં હોય એવી સ્થિતિનું નિર્માણ છે.
કોંગ્રેસના કાર્યકાળમાં 458 કિલોમીટર લાંબી main canal, line main canal, which is the largest main canal anywhere in the world. Sabarmati નીચેથી જે સાયફનથી પાણી લઈ જાય છે, which is the largest siphon built anywhere in the world. Mahi નદી ઉપર જલ સેતુ કે એક્વાડક્ટથી પાણી લઈ જાય છે, which is the largest aqueduct built anywhere in the world. આ કામો કોંગ્રેસના સમયમાં થયા છે અને એની ગુણવત્તા એવી છે કે હજુ સુધી એમાં ક્યાંય એક કાંકરી પણ ખરી નથી. જ્યારે બનાસકાંઠામાં એમના એક બહુ મોટા ગજાના આગેવાન, જે આજે બહુ મોટા મોભા ઉપર બિરાજે છે, એક કેનાલ 120 કરતાં વધારે વખત તૂટી છે, બ્રાન્ચ કેનાલ, તે પણ 8,000 ક્યુસેક પાણી, આ 40,000 ક્યુસેક પાણી લઈ જનારી કેનાલોની વાત કરું છું, એમાં કાંકરી પણ નથી ખરી, જે કોંગ્રેસના સમયમાં થઈ છે. જ્યારે 8,000 ક્યુસેક પાણી લઈ જનારી કેનાલ એમના સમયમાં થઈ છે. અને હમણાં તો હદ થઈ ગઈ કે જ્યાં નવી જે કેનાલો પંચમહાલમાં ને ત્યાં થઈ રહી છે એમાં પણ ગાબડા પડવા માંડે છે. અને મોહનજીભાઈ બાવળિયાએ કહ્યું છે કે ભલભલા ચમરબંધીને પણ નહીં છોડવામાં આવે. અરે ભાઈ, ચમરબંધીને પકડો તો ખરા, પછી છોડવાની વાત કરે. એટલે એમણે જે કરવાનું હતું તે નથી કર્યું. નર્મદા યોજનાને નામે રાજકીય રોટલો શેકવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.